માતાના હો, આ સોશિયલ મીડિયામાં કોઈનો ઝઘડો થતો નહીં ને એટલી વાર મને જપ જ થતી નહીં, મને ચેન જ પડતી નહીં. અને કોઈક હું વિચારું ચારે સોશિયલ મીડિયામાં ઝઘડો થાય ને મારા 350 રૂપિયા ચારે મારા રિચાર્જના વસૂલ થાય. કોઈ ઝઘડો થતો નહીં એટલે મને મજા આવતી નહીં. તો લાવજે, તો ઘણા દાડા થયા એટલે એસ એમ ઠાકોરની આઈડીમાં ચેક કરાવો, કદાચ એસ એમ ઠાકોર ઝઘડાતો હોય તો મારે તો કન્ટેન્ટ મળી જાય ને. લાવજો એસ એમ ઠાકોરની આઈડી ચેક કરું.
હાય મિત્રો,
હાય.
હા હા, કોઈ કરવું નહીં. આટલા દાડા ચોક ખોવરાઈ ગયા તો એ તો મને કહો.
બોલો, શું કામ પડ્યું?
ઓહો, મારે કોઈ કોમ નહીં પડ્યું, પણ આ શારદામાને કોમ પડ્યું એ તો હોભળો. હું કી શારદામાં હું કી હોભળજો.
લાઈક કરો, શેર કરો, સપોર્ટ કરો.
એસ એમ કાંતામાં એમ કરી એમ કહીએ, લાઈક કરો, શેર કરો, સપોર્ટ કરો, લાઈક કરો, શેર કરો, સપોર્ટ કરો. એ તમારો સપોર્ટ માજી રહ્યા અહીં.
એના હારું થઈને તો ઇન્સ્ટાગ્રામ ડાઉનલોડ કર્યું છે, કરી નાખશે. બીજું કાંઈ કરવાનું હોય તો બોલો.
કરો.
એમ કોંતામાં તને ફોલો કરવાની કી કે ફોલો કરજે એમ કીધું કોંતામાં કે ફોલો કરો.
ઓહો, ફોલો કરી નાખા એમાં શું થઈ ગયું? પણ આ તમે કરો છો શું એ તો કહો.
એસ એમ ઠાકોર એમ કે અમે ફોલો કરી નાખશે, પણ તમે કરો હો હું હાલ હાલ તમે શું કરો એ તો કહો.
પોણી રેઠ હોમે શેઠે લીધા હો.
ઓય એસ એમ કોંતામાં શું કરે ખબર હે? આ શેઠેથી હોમા શેઠે પોણી પોણી લઈ જવાનું હે એમ કી હી મને.
અરે અહીંથી પાણી ઠેઠ સામે શેઠે.
એસ એમ ભોડા મારીના ગાલી મત બોલ ને કે અમારા ગામમાં એ કોંતામાં માથાની ફરેલી હે અને કોંતામાંથી ભૂંડું અમારા ગામમાં કોઈ નહીં પાછો. તું હરખી રીતે વાત કર, ગાલી મત બોલો.
મારે અહીંથી પાણી ઠેઠ સામે શેઠે લઈ જવું છે.
હા, તું એવી રીતના મારા ભાઈ હરખી રીતે વાત કર, ન કે કોંતામાનું મગજ ફરેલું પાછું તારી પથારી ફેરવી નાખશે. અને એ કોંતામાં તમારું પાણી કેટલે પહોંચ્યું? તમારે હજી હોમા શેઠે પહોંચ્યું કે નહીં પહોંચ્યું?
શેઠે પાણી લાવવું જોઈએ પાછું, શેઠે પાણી જરૂરથી લીધા, વાંથી લીધા ને શેઠે છોડી.
પહોંચી ગયું ને? હા, હોમા શેઠે પાણી જવું જોઈએ. આગળ બોલો.
અહીંથી પાણી લઈ જઈને ઠેઠ સામે શેઠે છોડીશ.
આ એસ એમ ઠાકોર તમારે આટલી મજાક ઉડાડી, વિડીયો ઉતાર્યા, તમને વાયરલ કર્યા અને તમને કોઈ ગુસ્સો આવે, તમે હવે એસ એમ ઠાકોરનું શું કરવાનું હોય એ તો મને કહો, એટલે હું એસ એમ ઠાકોરને કહી દઉં.
એસમ તારા ચેડે મેલડી મેલી.
કેમ તે જે કોંતામાનો પેલો વિડીયો વાયરલ કરીને મજાક ઉડાડીને એટલા માટે કોંતામાએ તારા જેડી મેલડી માતા મેલી હે ભાઈ.
બરોબર, તો હવે શું થશે?
તો હવે શું થશે એ તો મને બોડાની ખબર છે, બોડા મારી ના ઉભા રે, હું કોંતામાને પૂછું. એ કોંતીમાં, ઓ કોંતામાં, હવે એસએમનું શું થશે?
તારા ઘરમાં સત્યાનાશ ઉડાડશી.
ઓ એસ એમ, ઓ એસ એમ, તારા ઘરમાં હવે સત્યનાશ થાય, હું નહીં કહેતો, કોંતામાં કે. અને કોંતામાં બીજું શું થશે કહેજો.
અને તને લાવીને રાજસ્થાનમાં મેલડી ઉઠાવીને રાજસ્થાનમાં લાવશી.
એમ કોંતામાં એમ કહેતા હતા કે તને ગુજરાત મનો મેલડીમાં ઉપાડી અને ઠેઠ રાજસ્થાનમાં લઈ જાય.
મેલડી માને શાંતિથી બેહવા દે.
મેં નહીં કીધું કે મેલડીમાં મારા બદલે નવરા બેઠા, પણ એ તો કોનતામાં કહેતા હતા કે તને તારા ઘેરથી મેલડીમાં ઉપાડીને રાજસ્થાનમાં લાવશે. હું કોઈ નહીં બોલ્યો મારા ભાઈ, મને એવું કરવા બોલે તું યાર, કોનતામાં જે બોલવું બોલે.
મેલડીમાં તારા હારથી નવરા નહીં.
મેં નહીં કીધું કે મેલડીમાં મારા બદલે નવરા બેઠા, પણ એ તો કોનતામાં કહેતા હતા કે તને તારા ઘેરથી મેલડીમાં ઉપાડીને રાજસ્થાનમાં લાવશે.
તું એમને એમ કહીશ ને તોય હું અહીંયા આવી દઈશ. બોલ, અહીંયા આવ્યા પછી આપણે શું કરવાનું છે?
ઓય એસએમ, મારે કોઈ કરવાનું નહીં, મારે તારું ભાઈ હું કોમે, મારે શું આપણે તને ઘઉં વઢાવવાના, પણ મારે કોમ નહીં. આ કોનતા માને કોમે ઉભો રે, હું કોનતા માને પૂછી લઉં. ઓ કોનતા માં, અરે આવશે એસએમ, એટલે આપણે શું કરવાનું કહેજો.
અને તને મોહણીયા ભેળો કરવાનો છે, તને ડાયરેક્ટ સસમાનીએ મેલવાનો છે.
એ એસએમ, કોનતામાં હું કી ડાયરેક્ટ તને મોહણીએ ભેળો કરવાનો અને ડાયરેક્ટ તને સમસનમાં ભેળો કરવાનો, ડાયરેક્ટ તને મોહણીએ ભેળો કરવાનો હોય ને ડાયરેક્ટ તને સમસનમાં કરવાનો. હું નહીં કહેતો હો, કોનતા માં કી હો.
હું તો બીઈ ગયો, મારી ભૂલ થઈ ગઈ. હેડ આપણે સમાધાન કરવા પરું, જવા જેવી વાત ને.
ઓહો, મેં કીધું તો બીવાઈ ગયો. ઓ કોનતામાં, એ એસ એમ ઠાકોર કે હું તો બીવાઈ ગયો, મારથી ભૂલ થઈ ગઈ, હડો હવે સમાધાન કરી નાખો. પણ કોનતામાં તમે એમને સમાધાન કરતા ના હો.
ઓહ તારીનું, મારા ભોંડું તારીનું. હમી રીતના વાત કર ને, કાંઈ પાછો એસએમ છે.
ઠાકોર જેવી ધમકી આલે ખબર હે, એમ કે તું હમી રીતના વાત કર ન કે આઈ એસએમ એ. તો ઉભા રહો, હું કોનતામાન પૂછી લઉં.
છે ને તો તારે ઘરી છે.
ઓકે કોનતામાં, હું કહેતા હું એસએમ ને. ઓ એસએમ, તું એસએમ હો તારા ઘરનો, હું નહીં કહેતો, કોનતામાં એવું કહ્યું હો.
અમે ઘરે જ છું,
હા મારા ભાઈ, તને એમ જ કી કોનતામાં કે એસએમ હોય તું તારા ઘરનો, મારા ભાઈ એમ જ કી તને હો.
પણ મારું મગજ જો ને તો અહીં ઘરે બેઠો તને અહીંયા ઘાઘરો ઓછો કરીને દોડાઈશ.
ઓ કોનતામાં, આ એસ એમ ઠાકોર કે મારું મગજ છે ટટું ને મારું મગજ સટક્યું ને તો તમને ધોકો લઈને પડ્યો હોય, એટલે મને કોનતામાં એસ એમ ઠાકોરથી બીક લાગે. મારા તો વિરુદ્ધમાં પડવું નહીં, હું તો હોયથી હવે દોડ્યો. કાળીમાં જય સદીમાં. હું છું આપણો સિંગર જવાન ઠાકોર અને આ વિડીયો મિત્રો ફક્ત મનોરંજન માટે બનાવ્યો છે, તમારા મનોરંજન માટે. તો કોઈએ વિરોધ કરવો નહીં, કોઈએ ખોટું લગાડવું નહીં, કાળજા ફેફડામાં કે મગજ પર આ વાત કોઈએ લેવી નહીં, તો ફક્ત મનોરંજન માટે બનાવ્યું છે. તો મોજ કરો, એન્જોય કરો અને ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને તમારે આનો ભાગ બીજો જોતો હોય તો કોમેન્ટ કરજો. જય માતાજી, જય મહાકાલ.